હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અટાણે વાગ્યા સવારના દસ અને હું અટાણે જા મારી ફ્રેન્ડને ઘેર, એની મહેંદી કરવાની હે. એટલી મને બહુ આવડતી તને તો હું હજે થોડી થોડી શીખા, પણ એની ગમે, કારણ કે એની મૂરને આવડતી તો એની મારી ગમે, તો એવા હાટું એની હું મહેંદી કરવા જા, કારણ કે કાલે કરવા ચોથે, તો કરવા ચોથમાં મહેંદી કરે બધાય, તો એની કરવી તો હું કરી દે. ને કરવા ચોથ હુંય પણ રા એણી જ મને શીખવાડ્યું ને બધુંય મને કહે કે આય કરવાનું હોય ને ઓલું કરવાનું હોય ને ફલાણું કરવાનું હોય ને એ કરે ને હું રા. તો એ હું એની વેઇટ કરા કે એ આવે, મને લેવા આવે, તો એણે ઘેર જઈને એની મહેંદી કરી દા. પછી નાથી અમે શોપિંગ કરવા જાય હું કરવા ચોથનું, કે અમુક એ ખાવાનું લેવાનું હોય એ લેવા જાય હું, કે એ ખાવાનું હોય ફરજિયાત કરવા ચોથમાં હવારી, તો એ લેવા જાય હું. ને પછી આવે ને એક હું જો તમને ઓલા સરપ્રાઈઝનું કહેતી હતી ને કે આવી છે થોડાક દીમાં, એ આવે ગયું તો આપણી એ પણ રિવીલ કરી હું. તો અટાણે બસ જો એને ઘેર જાય, એની વેઇટ કરાઈ આવે તો. હું મારી ફ્રેન્ડને ઘેર આવી ગઈ ને એની અડધી મહેંદી તમે કરી દીધી, પણ એ હું હિન્દીમાં બોલા કારણ કે એ ગુજરાતી નથી સમજતી, पंजाबी है એટલી. तो मैंने उसकी मेहंदी लगा दी है, मैं अभी आपको ये सारी मेहंदी मैंने लगाई है, देखो कैसी लगी है, कमेंट में मुझे बताना। और तुम कुछ बोलना चाहोगी कोमल? नहीं?
नहीं।
वो शर्म आती है, बोलती है मेरे मुंह मत दिखाना <laughs> वीडियो। ये मेरी फ्रेंड है, ये बोल रही है।
मुझे मत व्लॉग में लाओ।
मुझे मत एक व्लॉग में लाओ। ये अभी कुछ समय के बाद वो अपना चैनल खोलेगी तो इसको तुम सब्सक्राइब करना।
मेरे ऑलरेडी बहुत सब्सक्राइबर है।
<laughs> इसके बहुत सब्सक्राइबर है, ये बहुत फेमस व्लॉगर है, लेकिन वो नाम बताना नहीं चाहती, ऐसे फ्री में प्रमोशन नहीं चाहिए बोलती है तुमसे, तो मैं नहीं करवा रही हूँ। कोई बात नहीं, तुम अपने चैनल पे
तुम ये मत व्लॉग में अभी डाल देना, मुंह बंद रखो अभी।
तुम अपने चैनल में मेरा करवा देना। और यही वो शख्स है जिसने मुझे ये करवा चौथ के उस पे लगाया है, व्रत पे, उधर काम पे जाके हम यही सीखते हैं नई नई चीजें।
ओके। व्रत पे।
तो चलो गाइस, अभी हमारे ना इसको एक ही, हम कितने बजे से, हम दो दो घंटे से कर रहे हैं।
दो घंटे से लगा रही है एक ही हाथ में मेहंदी।
तीन बार हमने ड्राइंग की, फिर हाथ में की ड्राइंग, और फिर अब हमने ये मेहंदी लगाई है। तो अभी एक ही एक ही साइड ऐसे पीछे की साइड हुआ, तो मुझे लगता है कि आगे और तीन हाथ बचे हैं अभी इसमें, हम मुझे लगता है शाम हो जाए, करवा चौथ आ जाएगा हमारे।
आ जाएगा सुबह इधर से ही सरगी खा के चली जाना। <laughs>
<laughs> ओके, फिर मिलते हैं दस पंद्रह मिनट के बाद।
यार ये मत दिखा, गलती से बन गई। ये दोनों दिखाओ ना, ये अच्छी वाली। हम्म ये दोनों अच्छी है। તો મારે ફ્રેન્ડને ઘેરથી આવતી રહી, એની મહેંદી કરે ને કરવા ચોથનું શોપિંગ પણ કરી લીધું. કાં ઓલી ફેણી ને કાં કહેવાય એ લઈ આવી, નારિયેળ લઈ આવી ને બીજું બધું જે ખાવા પીવાનું નહોતું ને સામગ્રી બધી લઈ આવી. ને એ વટાણે અમે ટાઉનમાં જઈએ અને ટાઉનમાંથી આવે ને પછી પાછું રાંધવાનું ને કાલે સવારે વહેલું ઉઠે ને ખાવાનું ને પછી કરવા ચોથ રહેવાની. તો કરવા ચોથનું તો હું કાલે વાત કરી બધી, પણ અટાણે એમ ટાઉનમાં જઈએ, ઓલું સરપ્રાઈઝ જે મેં કીધું હતું ને બે ચાર વિડિયા પહેલાં, એ લેવા જઈએ. તો હવે અમે ટાઉનમાં પૂગે આવ્યા અને જે લેવાનું હતું એ તો બધું લઈ લીધું. એ પાછું અટાણે ઘેર જાવું ને અટાણે આ તમે એક માણસ નહીં જોવો, કોઈ તમને કલરફુલ લુગડામાં નહીં દેખાય, બધા કારે કારા કારા ધોરા બસ. એ સિવાય બીજો કલર લુગડું, બીજા કલરનું કોઈ લુગડું નથી પહેરતા. આ આવે ને આપણી પણ એવી જ ટેવ પડી ગઈ, આપણી કારા કારા ધોરા બે જ કલરના લુગડા પહેરવાના, બ્લેક એન્ડ વ્હાઈટ બસ. તો એ હાંજ પડે ગઈ ને મેં બધું શોપિંગ કરી લીધું. સરપ્રાઈઝ એ લેવાના આવતા એ લઈ આવ્યા. પેલા હું શોપિંગ કામ કામ કરી આવીને કરવા ચોથાટું એ તમને દેખાડા કે હું કામ કામ લઈ આવી. આ હે ને આની સેનિયા કે આ સવારમાં એ ઉઠે ને દૂધમાં નાખીને ખાવાની હોય, દૂધ ને ખાંડ ને ડ્રાયફ્રૂટ ને આપણે જે નાખવું હોય આપણી રીતના એ બનાવીને ખાવાની હોય. આ બી એ તો મને બહુ ભાવે મસાલાવાળા, એટલે એ લઈ આવી. અને એક આ નારિયેળ લેવી, નારિયેળના અંદરથી આપણે ઓલું ટોપરું નીકળે ને એ હવારે ઓલી સરગી આટું આપણે ખાવાનું હોય. અને મીઠાઈ લઈ આવી. આ બધું તો હું તમને હવે હવારી પાછું દેખાડી. આપણે સરપ્રાઈઝ રિવીલ કરીએ. કાં હે અમે બે અમારા બેના આઈફોન આવે ગયા ને બેયનું અનબોક્સિંગ આજ કર્યું. હાલ હું કરા તું વીડિયો ઉતાર. મારું મોં દેખાય.
હું તો બહુ જ એક્સાઇટેડ છે ને બહુ જ હેપી પણ હે કે આજ ફોન અમારા ભાઈનો આવે ગયો. પ્રોપર લાઇટિંગ ને બધું આવે ને, હે? તો એ આપણે અનબોક્સિંગ કરીએ અને ખોલીએ બે બે આઈફોનનું. મારો આવે ગયો ને પૂંજાનો આવે ગયો. મેં પૂંજાની ગિફ્ટમાં આપ્યો, મેં લઈ દીધું પૂંજાને પણ. ઓરેન્જ ભગવા કલર આપણો. Zoom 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 zoom. આ એક વન, બસ બંધ કરી દે, બંધ કરી દે. બીજો ઊભો લેવો ઇન્સ્ટાગ્રામ. અમારો આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ, મારો ઓરેન્જ કલર ને પુંજે પણ ઓરેન્જ કલર કલર લીધો. ઓરેન્જ કલર નવો આવ્યો હતો ને તો મણી તક પહેલેથી જ મન હતું મણી તક કે મારે તો ઓરેન્જ કલર જ લેવો. તો એવા હાટું મેં તો ઓરેન્જ લીધો અને પૂંજો કે મારે તો ઓરેન્જ લેવો, તો એણે ઓરેન્જ લીધો. પણ આપણે આજ એપલ સ્ટોરમાં પૂંજા જોવા ગયા હતા, એનાથી તો આમાં અસલ નથી લાગતો. એમાં માણસ એ મને લાગે અડે અડે ને ઓલું નથી, જરાક ટૂસા ટૂસા જેવું થઈ જાય.
હમ હમ.
ને મારા મેરા તો ભેગું કવર આવ્યું, મારી ફોનમાં ભેગું કવર આપ્યું પૂંજાને નથી. તો આ બહુ મસ્ત ને સ્લીમ હે, પણ એમાં બી આપણે યુઝ કરી લઈએ પછી ખબર પડે કેવી બેટરી હેન કામ હેન કામ ને. તો આ સરપ્રાઈઝ હતું કે એમ બે બે આઈફોન સેવન્ટીન પ્રો લીધા. એ કે મોટી વાત ને, નવી નવાઈ ને બધા લીધા લગભગ તા, પણ એ કે તો એક્સ્ટ્રા એક્સાઇટમેન્ટ તો હોય ને, આપણે નવું કંઈક લઈએ તો અહીં કહું કે હરખ હરખ નતો હમાતો. મળે તો આજે ટાઉનમાં ગઈ હતી, ટાઉનમાં ગઈ ત્યારે મેં વિડીયો એવા હાટું જ ન બનાવ્યો કે મને જે એવું તો કે હું જલ્દી જલ્દી જઈને ઘેર લઈ જાય ને જલ્દી જલ્દી લઈ લઈ જઈને હું ખોલેલા. તો એ મેં ખોલી લીધું ને શાંતિ થઈ ગઈ. તો બસ આ જ હતું આજનો સરપ્રાઈઝ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.